શરૂ કરીએ ધોરણ છ વિજ્ઞાનની અંદર વસ્તુઓના જૂથ બનાવવા. તો વસ્તુઓના જૂથ કઈ રીતે બનાવવા? તો પેલી વિવિધ પ્રકારની જે આપણી આજુબાજુ જોવા મળતી વસ્તુ છે એના એના ગુણધર્મને આધારે. તો આપણા મનમાં એવું થાય, વસ્તુઓના જૂથ કેમ બનાવવા જોઈએ? તો વસ્તુઓના જૂથ બનાવવાનું એકમાત્ર કારણ છે કે તમે વસ્તુનો વિવિધ પ્રકારના જૂથ બનાવેલા હોય અને જૂથ પ્રમાણે એને વર્ગીકરણ કરેલી હોય તો એ જે વસ્તુ છે એ આપણને સહેલાઈથી મળી શકે. એટલે વ્યવસ્થિત રીતે ગોઠવણી હોય જૂથને આધારે તો તરત મળી જાય, વસ્તુના ગુણધર્મ વિશે તરત જાણકારી મળે અને એના માટે થઈ અને આપણે સરળતા માટે થઈ અને વસ્તુઓનું જૂથ બનાવવું જોઈએ. તો વસ્તુમાં પદાર્થ કોને કહેવાય? તો જે વસ્તુ હોય એ કોઈ જેની બનેલી હોય એને પદાર્થ કહેવાય. ઉદાહરણ તરીકે આપણે એક ઉદાહરણ લઈએ, ખુરશી, બરોબર છે? તો ખુરશી શેની બનેલી હોય? તો લાકડાની પણ હોઈ શકે અને લોખંડની પણ હોઈ શકે અથવા પ્લાસ્ટિકની હોઈ શકે. તો ખુરશી એ વસ્તુ છે, લાકડું, પ્લાસ્ટિક કે લોખંડ એ એના માટે શું કહેવાય છે? પદાર્થ કહેવાય છે. તો જે વસ્તુ હોય એ જેની બનેલી હોય તેને તેના પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીએ તો વહેંચવાની રીતો છે. વિવિધ પ્રકારની રીતો દ્વારા વસ્તુઓને જુદા જુદા પ્રકારના જૂથોની અંદર વહેંચવામાં આવે છે. જેની અંદર ફર્સ્ટ છે કયા પદાર્થની બનેલી, લોખંડની વસ્તુ, લાકડાની વસ્તુ, પ્લાસ્ટિકની વસ્તુ. આજુબાજુ મિત્રો તમે નજર કરો, તમને ઘણી બધી લાકડાની વસ્તુઓ, ઘણી બધી લોખંડની વસ્તુઓ, ઘણી બધી વિવિધ પ્રકારની વસ્તુઓ તમને જોવા મળશે, બરોબર છે? તો આ પ્રકારની જે વસ્તુઓ છે એની વાત કરીએ તો કાચની, ધાતુની, પ્લાસ્ટિકની, લાકડાની, માટીની વિવિધ પ્રકારની વસ્તુઓ તમને જોવા મળે. કાગળમાંથી હોડી બનાવી વિવિધ પ્રકારની વસ્તુઓ તમને તમારી આજુબાજુ જોવા મળશે. બીજું છે પદાર્થના ગુણધર્મને આધારે. અહીંયા આપણને જે પાઠની અંદર આપ્યું છે એ પદાર્થના ગુણધર્મને આધારે પદાર્થ કેવા પ્રકારનો ગુણધર્મ ધરાવે છે એના આધારે વસ્તુનું વર્ગીકરણ આપેલું છે. તો પાંચ પ્રકારે આપ્યું છે. જોઈએ, પેલો ગુણધર્મ છે દેખાવ. પદાર્થ દેખાવ કેવો છે? ચમકે છે કે ચમકતો નથી? ચમક વાળો છે કે ચમકે તેવો છે? તમે સ્ટીલની ચમચી લેશો તો ચમચી તમને એકદમ ચમકતી દેખાશે. કાચ લેશો તો એ તમને કેવો દેખાશે? ચમકતો દેખાશે. તો એ ચમક વાળો. એ રીતે તમે ચમક વગરનો પદાર્થ લઈ શકો છો જે ચમકતો ન હોય એવો. તો વિવિધ પ્રકારના તમારી આજુબાજુ નજર કરો તો જુદા જુદા પ્રકારના ચમક વગરના માર્કર પેન છે, પેન્સિલ છે, એ વિવિધ પ્રકારના ચમક વગરના પદાર્થો પણ તમને દેખાશે. બીજું છે સખ્તપણું. પદાર્થ નરમ છે, જે પદાર્થને તમે સરળતાથી હાથમાં લઈ અને દબાવી શકો તો એ પદાર્થ નરમ છે કહેવાય. રૂ, તમે રૂ હાથમાં લઈને આમ દબાવો તો દબાઈ જશે. રબરનો દડો લેશો તો એ પણ તમારા હાથથી દબાઈ જશે, તો એને નબર નરમ પદાર્થ કહેવાશે. પછી સખત પદાર્થની વાત કરીએ તો સખત પદાર્થની અંદર જેને તમે દબાવો તો પણ દબાશે નહીં. તમે પથ્થરનો ટુકડો લો અને એને દબાવવાનો પ્રયાસ કરો તો એ તમારાથી દબાશે નહીં. તો એ કેવો પદાર્થ છે? કઠણ પદાર્થ છે, બરોબર છે. એના પછી છે દ્રાવ્યતા. પાણીમાં પદાર્થ દ્રાવ્ય છે કે અદ્રાવ્ય છે એના આધારે, ધારો કે તમે ખાંડ છે એને પાણીની અંદર નાખી, મીઠાને પાણીની અંદર નાખી અને ઘણા સમય સુધી હલાવશો તો મીઠું કે ખાંડ એ પાણીમાં શું થઈ જાય છે? દ્રાવ્ય થઈ જાય છે. તો એ પાણીમાં દ્રાવ્ય છે, પરંતુ એની જે જગ્યાએ અદ્રાવ્ય પદાર્થ લઈએ, કેરોસીન નાખો, તેલ નાખો અને બરોબરનું પાણીને હલાવો તો પણ કેરોસીન કે તેલ એ પાણીની અંદર દ્રાવ્ય થતું નથી. એટલે કેવો પદાર્થ છે? અદ્રાવ્યના ગુણધર્મો છે, દ્રાવ્ય છે કે અદ્રાવ્ય છે, પાણીમાં તરે અને ડૂબે. કેટલીક વસ્તુને તમે તળાવની અંદર નાખી જુઓ, પાણી ભરેલા તગારાની અંદર નાખી જુઓ તો લાકડું હશે તો લાકડું શું કરશે? તરશે. પરંતુ પથ્થરનો ટુકડો નાખશો તો એ પાણીની અંદર શું થઈ જશે? ડૂબી જશે. તો પાણીમાં તરતી વસ્તુ અને પાણીમાં ડૂબતી વસ્તુ એ વસ્તુઓ તમે લઈ શકો છો. એના પછીની વાત કરીએ તો પારદર્શકતા. વિવિધ પ્રકારના પારદર્શકતામાં પારદર્શક પદાર્થ, જે પદાર્થની આરપાર સરળતાથી જોઈ શકાય એને આપણે કહીએ છીએ. દાખલો તરીકે કાચ. તો કાચ એવો પદાર્થ છે એની અંદર તમે જુઓ તો સરળતાથી સ્પષ્ટપણે દેખાતું હોય તો એ તમે કહી શકો છો કે કાચ એ પારદર્શક પદાર્થ છે. અપારદર્શક જેની આરપાર જોઈ શકાતું નથી, પુઠ્ઠું, બરોબર છે, આડું રાખો તો એની આરપાર જોઈ શકાતું નથી. પારભાસક જેની આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટપણે ન જોઈ શકાય. દાખલા તરીકે દુધિયા કાચ હોય પણ કેવો ચોખ્ખો ન હોય, દુધિયા રંગનો કાચ હોય તો તમે સામેની વસ્તુ સ્પષ્ટપણે, ડહોળું પાણી હોય, ધુમ્મસ હોય, બરોબર છે, માથામાં ઘસીને બનાવેલો તેલિયો કાગળ હોય, બરોબર, તો આ બધા છે એ પારભાસક પદાર્થો છે. તો આ રીતે મિત્રો તમે પદાર્થની જે વહેંચણી કરવાની રીતો છે, ખાસ કરીને એના દેખાવના આધારે, એના સખતપણાને આધારે, એની દ્રાવ્યતાને આધારે, એ તરે છે કે ડૂબે એના આધારે, એની પારદર્શકતાને આધારે તમે એને વિવિધ પ્રકારના જૂથોની અંદર વેચી શકો છો. તમારી આજુબાજુ દેખાતી સખત પદાર્થો, નરમ પદાર્થો શેના બનેલા છે, વિવિધ પ્રકારના પદાર્થો બે કે તેથી વસ્તુઓ વિવિધ પ્રકારની છે, બે કે તેથી વધારે પદાર્થમાં પણ બનેલી હશે. તમે ડોલ લેવા જશો તો સ્ટીલની પણ આવશે, પ્લાસ્ટિકની પણ આવશે, બરોબર છે, વિવિધ પ્રકારની એલ્યુમિનિયમની પણ ડોલ આવશે. તો વિવિધ પ્રકારે જે પદાર્થ છે, જે વસ્તુ છે એ વિવિધ પ્રકારના જુદા જુદા પદાર્થોમાંથી એક વસ્તુ બનેલી હોય છે. તો આ પ્રકારે તમે એની દેખાવને આધારે, સખ્તાઈપણાને આધારે, દ્રાવ્યતાને આધારે, ડૂબવાને આધારે, તરવાને આધારે કે પારદર્શકતાના આધારે નક્કી કરી શકો છો કે પદાર્થને કયા જૂથમાં મૂકવો. તો મિત્રો તમારી આજુબાજુ મળતા જુદા જુદા પદાર્થોનું લિસ્ટ તૈયાર કરો, એને વિવિધ પ્રકારના જૂથોને આધારે એનું વર્ગીકરણ કરો અને એ પ્રકારનો જાણવાનો પ્રયત્ન કરજો.